મારે બે હોત ખબર હોય કેટલી રોટલી ખાધી હું ખાધું એમ.
આજે છે અમારા કારખાને, નવા કારખાને પોગ્રામ. આ છે અમારા બે શેઠિયા, જો ભજીયા પાડવા મળ્યા છે. જો એક નંબર ભજીયા બની જશે. જો
મારે હમણાં છે ને ભાઈ પેંડા લઈ લઈને આવે.
સારું ને, તાજી માજી થઈ જા. પતંગ કેવી છે કેવી?
અડધો ફિરકો ખાલી કરી નાખ્યો.
અડધો ફિરકો ખાલી કરી નાખ્યો. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો આવ્યો બધા મજામાં જ હશો. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે આજના અમારા સરસ મજાના વ્લોગમાં, ક્યુટ ક્યુટ મસ્ત મસ્ત વ્લોગમાં, બરાબર ને? તો ભાઈ અમારે આવી ગયા છે. કેમ આવ્યો? રમવા આવ્યો છો? અરે વાહ, તો ને એટી કેટીમાં આવી ગયો છે ને, નાય ધોઈને મસ્ત ફ્રેશ થઈને આ મજા આવે ને તને? બોલ ની કાક. અરે વાહ,
તું ક્યાં?
શું વાત છે. જો મારા મમ્મી અહીંયા બેસી ગયા છે કા?
હા, હું જો ને બેઠી છું, તાર કેસર જોઉં છું બીડિયામાં.
એ જો કાક મારા વિડીયામાં આપણે આગળ કેસેટ લો બનાવી છે ને, આપણે મૂકી છે ને વ્લોગ, તો એ ચાલુ કરીને બેસી જાય, એને મજા આવી જાય, જોયા કરે. ઓલા બધા પેલાના બધા આપણા હગા સંબંધી બધા આમાં જોવા મળે, નકર ન મળે કા? તમને બહુ ગમતી લાગે એ કેસેટ,
હા હો, મને કેસર બહુ ગમે. હું કે બધા આપણા હગાવાલા હોય ને એટલે બહુ ગમે, જોયા કરીએ.
જોયા કરીએ, મજા આવે.
આ
અને મારો પપ્પા જો તૈયાર હે.
આખે કે હું આખે હું દાદા લગ્નમાં કવડો હતો કે
હા છે હવે તાર પપ્પાને પૂછજે, તાર મમ્મી પપ્પાને પૂછજે.
તો કવડો હતો દાદા લગ્નમાં? હે, બહુ મોટો.
બહુ મોટો હતો.
તે આમાં ડિસ્કો બહુ કરતો હતો.
અરે હે, ડિસ્કો કરતો હતો. શું વાત છે. આ અમારા જો મેડમ, હા, શું કરશો?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં?
ઠામડા
બધે મજામાં છે? તમે પણ બધે મજામાં શુભેચ્છા રાખો તો માતાજી હંમેશા બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરું છું. આ શું તો મળે આપણે જમી લીધા, ખાઈ પી નવરા થઈ ગયા. અને તમે વહેલા વહેલા કામે કેમ ઉપડી ગયા છો?
વહેલા વહેલા જવાનું છે. તે જીમી લીધી?
હમ કેમ?
હું આજ જીમો નથી, પ્રોગ્રામ છે મારે.
એનો
મેં થોડુંક જ ખાધું, એટલે ખાધું થોડુંક ખાધું, આપણી ઘેરે પ્રોગ્રામ હતો.
તમે તો મમ્મી પપ્પા હારે બેહો એટલે મને તો ખબર હોય ને કેટલું ખાધું. મારે બેહો તો ખબર હોય કેટલી રોટલી ખાધી હું ખાધું એમ.
આજે છે અમારા કારખાને, નવા કારખાને પ્રોગ્રામ.
લા
આપણું NavuKarkhanu બાવીસ વર્ષ પછી શીખવા બેઠો ને હીરામાં, ઈ કારખાને. ઓલું જૂનું કારખાનું ભૂલી જવાનું, પંદર વર્ષ બેઠા ને જૂના કારખાને એ ભૂલી જવાનું. હવે NavuKarkhanu અને નવા કારખાનાની હમણાં તમને વિઝિટ કરાવવાની છે મારે. બહુ મસ્ત બ્લોગ બનાવવાનો છે આપણે, કેમ કે ત્યાં છે મસ્ત પ્રોગ્રામ. પ્રોગ્રામ શેનો છે ને એ આગળ કન્ટિન્યુ જોતા રહીજો, તમને ખ્યાલ આવી જાય. તારા આવું છે પ્રોગ્રામમાં?
મને કોણ લઈ લઈ જાય.
નહીં,
ત્યાં કારખાને અમારું કાંઈ કામ નહીં.
કારખાને ખોટું પડે.
તો કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને ખાસ કરીને કોમેન્ટ કરજો કે કેવો આનો પ્રોગ્રામ થાય છે ને હેનો પ્રોગ્રામ થાય છે ને શું થાય છે. આપણને તો કાંઈ ખબર નથી, આપણે કાંઈ કારખાને જવાના નથી. અહીંથી તમને કહી દઉં કે જાય છે પ્રોગ્રામમાં, સાંજે આપણે રસોઈની રજા.
ના, એ વાત હાચી છે. હવે જો એના રસોઈની રજા અને જો અહીં મારા પપ્પા તૈયાર થઈ ગયા છે, હવે જાય છે કારખાના કામે.
કારખાને જવાનો ટાઈમ થઈ ગયો, બપોર ખાવા આવ્યા હતા, હવે ટાઈમ થઈ ગયો તો હા, શીખી નાખો ભજીયાનો પ્રોગ્રામ, બીજું હું
હા, કારખાને. હાલો, ભજીયાનો પ્રોગ્રામ છે આજે. જો મેં કહી દીધું, ન તો કેવું ને કહી દીધું જો તમને બધાને.
એ શીખી નાખો, પટીને આવી છે ને મિક્સ ભજીયા.
પટ્ટીના મેથીના ને એવા હશે. હવે આગળ જોઈએ હવે હું શું છે એ જાય બધાને કહી દઉં. હાલો, આવું છે પ્રોગ્રામમાં?
હમ પ્રોગ્રામમાં જવું ભજીયાનો.
હે, આવું છે પ્રોગ્રામમાં? ભજીયાનો છે, પટ્ટીના મેથીના ને એવા બધા પ્રોગ્રામ છે. આવું છે
તું તો પુણ્ય જાસ ને.
ભાઈ? એ એ નહીં આવે. આવું આને કે અહીંયા ગમે ત્યાં તૈયાર થઈ જાય. હારું હારો ફેમિલી, હવે જઈએ હવે અને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. લાઈક કમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં. હાલો હવે જઈ કારખાને, નવા કારખાનાની વિઝિટ કરાવું. તો સારું ફેમિલી, જો આપણે જો નવા કારખાના આવ્યા છીએ ને, જો ત્યાં મસ્ત મજાનો પ્રોગ્રામ છે અને જો કારખાનામાં બધા કામકાજ કરવા મળ્યા છે. જો આ છે અમારા બે શેઠિયા, જો ભજીયા પાડવા મળ્યા છે. જો અહીંયા મસ્ત પટ્ટીના કાઢી નાખ્યા છે અને અહીંયા મેથીના. અને જો આ ભાઈ બધા સાઈઝને તોડવા મળ્યા છે. જો આ બધા કારીગર બધા પ્રોગ્રામમાં લાગી ગયા છે. ઓ મસ્ત મસ્ત, એક નંબર હો, કાંઈ ઘટે નહીં. જો બે શેઠ છે અને પાછા બે ભજીયાના કારીગર છે. કોઈને ઓર્ડર દેવો હોય ને તો કહેજો હો. કાંઈ નહીં, આગળ હવે બને ને ત્યારે હું તમને બતાવું. એક નંબર બનવાના છે, બહુ એટલે બહુ મસ્ત છે. હા, પટ્ટીના એક નંબર છે અને બીજો ઘણો જે કાઢવાનો છે. આ પહેલો રાઉન્ડ લાગ્યો છે, બીજી વખત તળવાના છે. બહુ મસ્ત કટિંગ કરી નાખ્યું છે. હવે તો આગળ પેપર પાથરી અને સ્ટાર્ટ કરી દેવાનું છે. જો એક નંબર ભજીયા બની જશે. જો કાંઈ ઘટે નહીં ઓ ભાઈ. અને આ જો ચટણીનું ચાલુ થઈ ગયું છે. જો
બધાનો લઈ લેજો ભાઈ.
તો અહીંયા કાંદા ને એવું બધું સુધારી નાખ્યું છે મસ્ત.
આ બધાને આગળ ભજીયા આવી જાય બે ચાર ફોટા ખાઈ લેજો.
અને હવે બીજો બીજો ઘણું આગળ નીકળવા મળશે. એક રાઉન્ડ નીકળી ગયો છે અને હવે અહીંયા બધાને
આપું આપું બધાને મળશે ભાઈ.
બેહી જશે જમવા. આવી જાઓ મસ્ત ભજીયાનો પ્રોગ્રામ કરવા. તો સારું ફેમિલી, જો મસ્ત ભજીયાનો પ્રોગ્રામ થઈ ગયો છે, બધાએ જમી લીધું છે. જો બધા કારીગરે જમી લીધું. આ શેઠ લોકો જમે છે અને આ બે શેઠ અમારા બાકી છે જમવામાં. અને આપણે જો ભરપૂર જમી લીધું મસ્ત મજાનું. ઓલા બધા માવો બાવો ખાય છે. હવે જમી કાઢવીને જો બેસી ગયા. અહીંયા આ છે આપણી ઘંટી અને આપણું NavuKarkhanu. જો એક રૂમ જવડું છે, બહુ મોટું નથી. ઓલામાં તો આલિશાનમાં મોટામાં હતા, એટલે આ તો થોડુંક નાનું કેવડાવે. જો સારું ફેમિલી, આપણે જો કારખાનેથી પ્રોગ્રામમાંથી આવ્યા છે ઘરે, મસ્ત મજાના ભજીયા અને પટ્ટીના ખાઈ લીધા છે. અને ઘરે આવ્યા ને ત્યાં મહેમાન આવી ગયા છે. હમણાં તો શું છે ખબર, પેંડાવાળી જલેબી ભૂલી જવાની, પેંડા. બેબી નાની થઈ હતી ને હમણાં અમારા દીપકના શાળાને ઘરે, આમ તો મારો શાળો છે મકવાણા મકવાણા, એટલે મારો શાળો છે. તો મસ્ત પેંડા લઈને આવી ગયા.
હાલો બધા પેંડા ખાવા.
Congratulation.
Thank you. હાલો પેંડા ખાવા બધા.
જો મસ્ત પેંડા લઈને આવી ગયા છે ભાઈ. જો અરે વાહ, કેમ છે? સારું છે ને?
સારું છે હો.
તો વાંધો નહીં. હા, તારે તમને જલસા નકરા પેંડા પેંડા હે તારા ભા ભાઈ બધાય.
અમારે હમણાં છે ને ભાઈઓ પેંડા લઈ લઈને આવે.
સારું ને, તાજી માજી થઈ જા.
આમ તાજી માજી તો થશે.
<laughs> જો પેંડા અહીંયા ખાધા કરે, જો મારા મમ્મીને બેહી જાય અહીંયા કા.
હા ઓ બીસુ પેંડા લઈને આવ્યું છે. એમ કે બેબી નાની થઈ એટલે
અમારે લક્ષ્મી આવ્યા છે.
અરે વાહ, લક્ષ્મી તો લક્ષ્મી ભાઈ, હારું ને બે ભાઈ.
ભાગશાળી છે ઈ.
વાટે હતી ને.
હા, પેલા વાટે હતા. બે હોય છે, એક લાટકી થાય બહુ જ,
લાડકી છે લાડકી,
હારું હારું હારું.
બહુ જ લાટકી થવાની.
<laughs>
અમાર ઢીંગુની જેમ.
હા, અમારા અત્યંતને એમ જ છે, ત્રણ ઓસાડે એક.
હા, અમારા ચાર હોય છે આમ ગણી, નીતિ ની ન્યાય નહીં, બેન ની ન્યાય નહીં, ભાઈ ની ન્યાય નહીં.
હા હા હા, એ વાત સાચી છે. તારે શું છે આ દુપટ્ટા ઓલા શું કહેવાય આને?
સૂટ છે ગધા મજૂર.
સૂટ. કેમ
તઈ હું પણ હમણાં કઈ આવતું નથી, તો ધીમે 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 કરી
હમણાં તો બ્લાઉઝ એક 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 સિંગલ સિંગલ ચાલુ હોય ને,
નહીં હવે પાછા શરૂ થઈ ગયા. મા મહિનો આવશે કે ને એટલે બ્લાઉઝ આવશે. આજ પાછા ઘણા આવ્યા, બે ત્રણ બ્લાઉઝ આવ્યા પાછા.
હવે હમણાં ચાલુ થઈ જશે એવું છે.
પણ બ્લાઉઝમાં કેમ થાય ખબર, જો આખો દી બેઠી હોય ને તો ત્રણ બ્લાઉઝ થઈ જાય, એટલે કઈ ઉપાધિ ન હોય.
મારા ભજીયાનો પ્રોગ્રામનું તે પૂછ્યું નહીં.
પણ તમે ખાઈને આવો પછી મારે ઘરે બનાવવાનું મન થાય એટલે હું કઈ પૂછું નહીં તમને.
<laughs>
હેના હેના ખાધા
પટ્ટીના મેથીના એક નંબર હો.
એ કાંઈ નહીં, ખાસ કરીને કોમેન્ટ કરીને જણાવજો, કારણ કારખાનું તમને કેવું લાગ્યું એમ. મેં તો જોયું નથી, મારે વીડિયો જોવાનું છે હો.
હમ, સાચી વાત છે.
નવું કારખાનું.
હારો હાલો, મહેમાન આરે ઘડીક આપણે બેહી ઠંડુ બંડુ પાઈ દઈ. તો હારું ફેમિલી, જો અત્યારે છે ને એક મહેમાન ગયા અને બીજા મહેમાન આવી ગયા. જો અમારા મનીષભાઈ, કેમ છે?
એમ છે. જય શ્રી કૃષ્ણ.
હારું?
સારું હો એકદમ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
હા ઓ ભાઈ ભાઈ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો હવાને બેહવા આવી ગયા છે.
હવે બે આવી ગયા હતા, તમે કઈ આવ્યા નહીં, અમારે આવવું પડ્યું બે વાર.
પેલા ભાઈ હમણાં ક્યાં ટાઈમ મળે, અમે સેવા ભાવિક માણસો થઈ ગયા ને, સેવાના કામમાં વૈયા જઈએ. અને આને કઈ આ કઈ હકેલવાનું કઈ ખૂટતું નથી કા?
તો તમારે એક બે નો હંકેલવા લગાય.
તો આ બે હે કોણ મહેમાન હારે?
એ તો મહેમાન બે ને તમારે હંકેલ લેવાય.
મહેમાન ઘરના છે, મહેમાન તો ઘરના છે, મહેમાન ને દઈ દેવાય એક એક બંડલ, એવું થોડું છે.
હા એમ થોડું હાલે કઈ. તો ઓલી રૂમમાં છે ને અમારા હાર્દિક ને બગર સટો બોલાવે છે. જો જો અહીંયા તું કેમ આવ્યો અહીંયા?
અંધા અંધા અંધા
હે હું અમથા કે રમવા આવ્યો?
રમા.
હા તો રમવા કે નહીં, અમથા હું કામ કે? ના ક્યાર ના બગર બગર સટો કરે કા? શરબત કોણે કોણે પીધું?
મને તો માથું દુખતું હતું.
તને હું માથું દુખે હવે કાંઈ નથી ને. શરબત કોણે કોણે પીધું? અમાર ફેમિલીએ ન પીધું હોય.
મેં પૂછ્યું
એ રહી રહીને વિચાર કરે છે, વિચાર કરી કરીને બોલે. દા કાંઈ નહીં. જો પતંગ કેવી સગાઈ છો?
હે અડધો ફિરકો ખાલી કરી નાખ્યો.
પતંગ કેવી સગાવી? અડધો ફિરકો ખાલી કરી નાખ્યો.
હે ટાટા પોળે ગયા, અડધો ફિરકો ખાલી કરી દેવા.
સાચી વાત હે. અરે વાહ, હવે નવો હમ
મોટો પતંગ હતો અવલા
હોય ગયો દોરો બધો
દોરો ને જો પતંગ જ વહી ગઈ, કટકો નીકળ્યો પછી.
ઠેક. હા તે સારું ફેમિલી આવો જો મહેમાનને બેઠા છે આપણે હાર્દિક ને મનીષભાઈ બાપ દીકરો બે બેઠા છે, તો એને ઘડીક બેહી કરાવીએ. તો ફેમિલી હવે આજનો બ્લોગ આપણે અહીં કરશું પૂરો. તો આજનો બ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમ્યું હોય તો લાઇક કમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં, અને ચેનલમાં પહેલી વાર આવ્યો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સારું, ફરી મળીશું નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.